અમદાવાદના ઇતિહાસમાં પહેલીવાર એકસાથે 37 જેટલા ઓવરબ્રિજ અને અંડરબ્રિજનું રિપેરિંગ કરવામાં આવશે, જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બ્રિજ અંગે કરાવવામાં આવેલા ઇન્સ્પેક્શન બાદ 37 જેટલા બ્રિજમાં માઇનોર રિપેરિંગ કરાવવું પડે તેવો રિપોર્ટ આપવામાં આવ્યો હતો. નરોડા ખાતે 2 વર્ષ પહેલાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવેલા નરોડા રેલવે ઓવરબ્રિજમાં પણ રિપેરિંગ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે આ રિપોર્ટના આધારે પૂર્વ વિસ્તારના કુલ 37 જેટલા ઓવરબ્રિજ અને અંડરબ્રિજ રૂપિયા 2.81 કરોડના ખર્ચે રિપેર કરવામાં આવશે. શાહીબાગ પોલીસ હેડક્વાર્ટરમાં વાયરલેસ વિભાગમાં ફરજ બજાવતા પીએસઆઈ પર ચાર ઇસમોએ હુમલો કર્યાની ઘટના સામે આવી છે, જેમાં અમરાઈવાડીમાં રહેતા મહેશકુમાર વર્મા વાયરલેસ શાખામાં પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે અને તેઓ સમાજની એક યુવતીના લગ્ન બાબતે સમાધાન માટે સમજાવવા ગયા હતા, ત્યારે સત્યમનગરના ઓમનગર પાસે શિવા મિશ્રા, પવન રાજપૂત, હની રાજપૂત અને નીરજ પાસી નામના ચાર શખ્સોએ તેમના પર હુમલો કરતા તેમના આંખના ભાગે ઈજાઓ પહોંચી હતી. ત્યારે સમગ્ર મામલે અમરાઈવાડી પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. સોલા પોલીસ સ્ટેશનમાં 7 જુલાઈએ સગીર યુવતીના અપહરણ અને દુષ્કર્મનો ગુનો દાખલ થયો હતો, જેમાં પોલીસે 10 જુલાઈના રોજ આરોપી મેહુલ પરમારની વસ્ત્રાલ વિસ્તારમાં ચાલતી એક બાંધકામ સાઇટ પરથી ધરપકડ કરી હતી, જે બાદ સોલા પોલીસે કોર્ટમાંથી તેના રિમાન્ડ મેળવીને કસ્ટડીમાં રાખ્યો હતો. તે દરમિયાન આરોપી મેહુલ પરમાર ટોયલેટ જવાના બહાને બારી તોડીને ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે, ત્યારે આરોપી ફરાર થવા મામલે સોલા પોલીસ સ્ટેશનના પીએસઓ સામળભાઈ ગાંડાભાઈને સસ્પેન્ડ કરી તેમની સામે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે.